મારું નામ અંકિત ટીલવા હાલ હું તોરણીયા ગામે સરપંચ છું અમારા ગામના બે ભોગ બનનાર મેહુલભાઈ વાઘેલા અને રમેશભાઈ વાઘેલા તાલુકા પોલીસ સ્ટેશન બોલાવી એમને પંદર હજાર રૂપિયાની માગણી કરી કે જો રાત્રિ રોકાણ ના કરવું હોય તો પંદર હજાર રૂપિયા આપો ગરીબ પરિવાર હોય અધિકારીઓની માગણી સંતોષી ના શકે હોય એમને ઢોર માર મારવામાં આવ્યો પાઇપ અને લાફાલુફી થી માર માર્યો ત્યારબાદ આ ઘટના ને પંદર દિવસ થઈ ગયા હોવા છતાં આ અધિકારી વિરુદ્ધ આજ સુધી ગુનો દાખલ કરવામાં નથી આવ્યો ન્યાય માટે ગરીબ પરિવાર આજ રોજ ગરીબ પરિવાર દ્વારા ગ્રામજનોના સહકાર થી વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે અને જ્યાં સુધી આ અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા પ્રદર્શન ચાલુ રહેશે અને જો વહેલી તકે ગુનો દાખલ નહીં કરાય તો અહીંયાથી તોરણિયાથી લઈ અને જેતપુર સુધી રેલીનું આયોજન કરવામાં આવશે માર માર્યા બાદ આ લોકો સીધા ધોરાજી સિવિલ હોસ્પિટલમાં એડમિટ થયા ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું છતાં પણ આજ સુધી કોઈ ફરિયાદ થઈ નથી ત્યાંથી ત્યાંથી એને રિફર કરીને જુનાગઢ મોકલવામાં આવ્યા ત્યાં પણ અધિકારીઓ દ્વારા નિવેદન લેવામાં આવ્યું છતાં પણ આજ સુધી પોલીસ નિવેદન નિવેદન રમે છે કોઈ એક્શન લેવામાં આવતા નથી ધોરાજી રજૂઆત કરવામાં આવી ડીવાયએસપી સાહેબ ને આજ સુધી ન્યાય મળેલ નથી કે કોઈ એક્શન લેવામાં આવ્યા નથી પીઆઈ નું નામ ખબર નથી કેમ કે બનનાર અભણ હતા પણ એક રેવાભાઈ નામના અધિકારી અને ત્યાંના પીઆઈ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે જેમ સામાન્ય પબ્લિક ક્યારે કોઈ ગુના કૃત્ય કરે અને ન્યાય મળે છે ગુનો દાખલ થાય છે એમાં ભ્રષ્ટ અધિકારી અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે અને ન્યાય મળે એવી અમારી માંગ છે જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આનાથી પણ વધારે ધરણા પ્રદર્શન કરી અને ભવ્ય વિરોધ કરવામાં આવશે મિત્રો આવા જ અને શોર્ટ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો